અસલામ વાલેકુમ. જનાબ બાબુભાઈ સુપારીવાલા girls primary school, ધોરણ છ, વિષય વિજ્ઞાન. આપણું પ્રકરણ તેર છે ચુંબક સાથે ગમ્મત, ફન વિથ મેગ્નેટ્સ. હવે એ ચુંબક વિશે તો તમે બધા જ પરિચિત છો, બરાબર? આપણે નાનપણમાં પણ ચુંબકને લગતી કેટલી ક્રિયાઓ કરી જ હશે. તમે કેટલાક ચુંબક જોયા હશે અને તેની સાથે રમવાની મજા પણ માણી હશે. શું તમે લોખંડની સપાટીવાળા કબાટ કે રેફ્રિજરેટર સાથે લગાવવામાં આવતા સ્ટીકર્સ જોયા છે? તો તેની ઉપર પણ આપણે આ જ પ્રકારના ચુંબક લગાડેલા હોય છે કે જે રેફ્રિજરેટર કે કબાટની સપાટી પર ચોંટી જાય છે, બરાબર? કેટલાક પિન હોલ્ડર્સમાં પિન હોલ્ડરની સાથે ચોંટેલી દેખાય છે. કેટલીક સપાટીમાં સોરી કેટલીક કંપાસ પેટીમાં કોઈ પણ પ્રકારની લોક થાય તેવી રચના ન હોવા છતાં ઢાંકણ સખત રીતે બંધ થઈ જાય છે. આવા સ્ટીકર્સ પિન હોલ્ડર કે કંપાસ પેટીમાં અંદરની તરફ ચુંબક લગાડેલું હોય છે, બરાબર? હવે આ ચુંબક કોને કહેવાય? તો તેને વ્યાખ્યા સ્વરૂપે આપણે જાણી લઈએ. જે પદાર્થને જે પદાર્થ લોખંડની વસ્તુઓને આકર્ષે છે તે પદાર્થને ચુંબક કહેવાય છે. જુઓ, એવો એક પદાર્થ છે જે લોખંડની વસ્તુઓને આકર્ષે તો તે પદાર્થને આપણે ચુંબક તરીકે ઓળખીએ છીએ. ચુંબકત્વ: ચુંબકના લોખંડની વસ્તુઓને આકર્ષવાના ગુણને ચુંબકત્વ કહે છે. ચુંબકના લોખંડની વસ્તુઓને આકર્ષવાનો જે ગુણ છે એ ગુણને ચુંબકત્વ તરીકે ઓળખાય છે. હવે આપણે જોઈએ કે ચુંબકો કઈ રીતે શોધાયા, એટલે કે ચુંબકની શોધ કઈ રીતે થઈ. એવું કહેવાય છે કે પ્રાચીન ગ્રીસમાં એક મેગ્નિસ નામે ભરવાડ રહેતો હતો. તે તેના ઘેટાં બકરાને નિયમિત રીતે ચરાવવા માટે નજીકના પહાડ પર લઈ જતો હતો. તેના પ્રાણીઓનું ધ્યાન રાખવા તે એક લાકડી સાથે રાખતો હતો. જો આપણે જાણીએ છીએ, ભરવાડ જ્યારે તેમના ઘેટાં બકરાઓને ચરાવવા માટે લઈ જાય છે તો તેમની સાથે એક લાકડી તો હોય જ છે, બરાબર ને? લાકડીના એક છેડે લોખંડનો એક નાનકડો ટુકડો લગાડેલો હતો. જો અહીં આપણને ચિત્રની અંદર પણ દેખાય છે. એક દિવસ પહાડના કોઈક પથ્થર સાથેથી લાકડીને છૂટી પાડવા માટે તેને ખૂબ બળ લગાડવું પડ્યું, જેથી તેને આશ્ચર્ય થયું. અહીં ચિત્રમાં પણ આપણે જોઈ શકીએ છીએ કે એક જે પથ્થર છે એની સાથે એ લાકડીનો છેડો ચોંટી જાય છે અને તેને ખેંચવા માટે તે ખૂબ જ બળ લગાડે છે. એને એવું લાગ્યું કે જાણે લાકડી ખડક વડે આકર્ષાઈ હતી. ખડક એ કુદરતી ચુંબક હતો. જે ખડક છે જેની સાથે લાકડી ચોંટી ગઈ હતી તે ચુંબક હતો અને તેણે ભરવાડની લાકડીની લોખંડની ટોચને આકર્ષી હતી.
એવું કહેવાય છે કે આ રીતે કુદરતી ચુંબકની શોધ થઈ હતી. કદાચ ભરવાડના નામ પરથી આવા ખડકને મેગ્નેટાઇટ એવું નામ આપવામાં આવ્યું. એટલે આ જે ગ્રીસમાં એક મેગ્નીસ નામનો જે ભરવાડ રહેતો હતો, એવું કહેવામાં આવે છે કે એના નામ પરથી જ આ ખડકને મેગ્નેટાઇટ એવું નામ આપવામાં આવ્યું અને મેગ્નેટાઇટમાં લોખંડ હોય છે. કેટલાક લોકો એવું માનતા હતા કે મેગ્નેટાઇટની શોધ સૌપ્રથમ મેગ્નેશિયા વિસ્તારમાંથી થઈ હતી. બરાબર, એટલે મેગ્નેશિયા વિસ્તારમાંથી મેગ્નેટાઇટની શોધ થઈ હતી એવું પણ કેટલાક લોકો માને છે. જે પદાર્થો લોખંડને આકર્ષવાનો ગુણધર્મ ધરાવતા હોય છે તેને ચુંબક કહેવાય છે. તો આ ચુંબક વિશે કંઈક આવી વાર્તા હતી. હવે આપણે કહી શકીએ કે કોઈ કિસ્સામાં લોકોએ હવે શોધી કાઢ્યું છે કે કેટલાક ખડકો લોખંડને આકર્ષવાનો ગુણધર્મ ધરાવતા હોય છે. તેમણે એ પણ શોધ્યું કે આ ખડકના નાના ટુકડાઓમાં કેટલાક ખાસ ગુણો હોય છે. એટલે આ જે ખડક છે એના નાના ટુકડાઓમાં કેટલાક ગુણો હોય છે. આ કુદરતી રીતે બનતા પદાર્થને તેમણે ચુંબક નામ આપ્યું. આ જે કુદરતી રીતે તૈયાર થયેલ જે પદાર્થ છે તેને ચુંબક નામ આપ્યું. પાછળથી લોકોએ લોખંડના ટુકડામાંથી ચુંબક બનાવવાની રીત પણ શોધી કાઢી. હવે આ કુદરતી રીતે મળી આવેલું ચુંબક તો છે જ, બરાબર, પણ પાછળથી લોકોએ લોખંડના ટુકડામાંથી પણ ચુંબક બનાવવાની રીત શોધી કાઢી. તેને કૃત્રિમ ચુંબક તરીકે ઓળખવામાં આવે છે. બરાબર, એટલે કુદરત દ્વારા જે પ્રાપ્ત થાય તેને આપણે કુદરતી ચુંબક કહીશું, માનવ દ્વારા પ્રાપ્ત થાય એને કૃત્રિમ ચુંબક તરીકે આપણે ઓળખીશું. બરાબર. આજકાલ વિવિધ આકારોમાં કૃત્રિમ ચુંબક બનાવવામાં આવે છે. દાખલા તરીકે અહીં આકૃતિમાં આપણને કેટલાક વિવિધ આકારના ચુંબકો બતાવ્યા છે. ગજિયો ચુંબક, નાળ ચુંબક, નળાકાર ચુંબક અથવા બોલ એન્ડેડ અહીં આપણે જોઈ શકીએ છીએ, છેડા આગળ ગોળાકાર હોય તેવું ચુંબક. બરાબર. તો આવા અનેક આકારના ચુંબકો પણ હવે કૃત્રિમ ચુંબક તરીકે ઉપયોગમાં લેવાય છે. તો આના આધારે આપણે વ્યાખ્યા શું લખી શકીએ? કુદરતી ચુંબક કે જમીનમાંથી મળતા ચુંબકીય પથ્થરને કુદરતી ચુંબક કહે છે. એટલે જમીનમાંથી જે પ્રાપ્ત થાય એ ચુંબકીય પથ્થરને કુદરતી ચુંબક તરીકે ઓળખવામાં આવે છે. કૃત્રિમ ચુંબક કોને કહેવાય? તો લોખંડના ટુકડા પર ચુંબક ઘસીને બનાવેલા ચુંબકને કૃત્રિમ ચુંબક કહે છે. સમજાય છે? લોખંડના ટુકડા પર ચુંબક ઘસીને બનાવેલા ચુંબકને કૃત્રિમ ચુંબક કહે છે.
હવે આપણે અહીં જોઈ શકીએ, ચુંબક લોખંડને આકર્ષે છે એ આપણે બધા જાણીએ છીએ, બરાબર? આ ઉપરાંત ચુંબક કોબાલ્ટ અને નિકલ ધાતુઓને કે તેની બનેલી વસ્તુઓને આકર્ષે છે. જુઓ, ચુંબક જે છે એ લોખંડને તો આકર્ષે, પણ સાથે સાથે કોબાલ્ટ અને નિકલ જેવી ધાતુઓને પણ કે તેમાંથી બનેલી કેટલીક વસ્તુઓને પણ તે આકર્ષે છે. તો આપણે ચુંબકીય પદાર્થો કોને કહેવાય? તો જે પદાર્થો ચુંબક તરફ આકર્ષાય છે તે ચુંબકીય પદાર્થો કહેવાય છે. એમાં દાખલા તરીકે આપણે કયા લઈ શકીએ? લોખંડ, કોબાલ્ટ અને નિકલ. એટલે જે પદાર્થો ચુંબક તરફ આકર્ષાય છે તે પદાર્થો ચુંબકીય પદાર્થો છે. અને એના ઉદાહરણ આપણે કઈ કયા લઈ શકીએ? લોખંડ, કોબાલ્ટ અને નિકલ. હવે જુઓ, જે પદાર્થો ચુંબક તરફ આકર્ષાતા નથી તે બિનચુંબકીય પદાર્થો કહેવાય છે. દાખલા તરીકે પ્લાસ્ટિક, પિત્તળ, ચાંદી, સોનું, તાંબુ વગેરે. બરાબર? એટલે લોખંડ, કોબાલ્ટ અને નિકલ આ સિવાય જેટલી પણ વસ્તુઓ છે કે પદાર્થો છે, બરાબર, તો તે બધા બિનચુંબકીય પદાર્થો તરીકે ઓળખવામાં આવે છે કે જે ચુંબક તરફ આકર્ષાતા નથી. એમાં ઉદાહરણ તરીકે આપણે પ્લાસ્ટિક, પિત્તળ, સોનું, ચાંદી અને તાંબુ લઈ શકીએ છીએ. આ મુદ્દાઓ તમારે તમારી નોટની અંદર સારા અક્ષરે લખવાના રહેશે. આવતા તાસની અંદર આપણે એનાથી આગળની ચર્ચા કરીશું. Thank you.